Brought to you by Tecno Spark twenty series smartphones.
I'm superhuman.
મતદાનના દરેક તબક્કા બાદ ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ છે એ નબળી પડતી જઈ રહી છે, આવું અનુમાન સટ્ટા બજારમાં કરવામાં આવી રહ્યું છે. ફલોદી સટ્ટા બજારનું એકવાર ફરી જે આંકડાઓ છે, અનુમાન છે એ સામે આવ્યો છે. મહત્વનું છે કે છ તબક્કાનું મતદાન છે એ પૂર્ણ થઈ ચૂક્યું છે અને પહેલી તારીખે સાતમા તબક્કાનું મતદાન છે એ યોજાશે અને ચોથી તારીખે પરિણામ ઘોષિત કરવામાં આવશે. ત્યારે અનેક ઉતાર ચઢાવ સટ્ટા બજારમાં પણ જોવા મળી રહ્યા છે. બેઠકને લઈને પણ ખાસ સટ્ટા બજાર છે તેમાં ગરમાગરમીનો માહોલ છે એ જોવા મળી રહ્યો છે. ત્યારે હવે સૌથી વધારે ચર્ચા સટ્ટા બજારમાં એ ચાલી રહી છે કે શું ભાજપે જે લક્ષ્યાંક આપ્યો છે અબકી બાર ચારસો પાર, આ સપનું છે ભાજપનું, એ સાકાર થશે ખરી? જોકે હવે જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે, રિપોર્ટ્સમાં જે મુજબ સામે આવી રહ્યું છે એમાં એવું કહેવાઈ રહ્યું છે કે સટ્ટા બજારમાં પણ ચર્ચા એવી જ છે કે ચારસો પારનો આંકડો છે, લક્ષ્યાંક છે, ચારસો સુધી પણ ભારતીય જનતા પાર્ટી નહીં પહોંચી શકે. જી હા, આજ આંકડાઓની વાતો સટ્ટા બજારમાં ચાલી રહી છે. ફલોદી સટ્ટા બજારમાં ઉમેદવારોની જીત અને હારને લઈને અનેક સમીકરણો રચાઈ રહ્યા છે. જેમ જેમ ચૂંટણીના તબક્કા આગળ વધતા જાય છે તેમ તેમ સટ્ટા બજારમાં ભાજપની સીટો ઘટતી જાય છે, જેનું મુખ્ય કારણ એ ઘટતું જતું મતદાન પણ છે. ફલોદી સટ્ટા બજારના અનુમાનો હંમેશા સાચા પડતા હોવાના ભૂતકાળમાં અનુભવ થયા છે. આગામી સમય જ બતાવશે કે આ સટ્ટા બજારનું અંદાજ કેટલો સાચો રહ્યો છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર ભાજપ ભલે આ વખતે ચારસોને પાર કરવાનો દાવો કરે છે, પરંતુ ફલોદી સટ્ટા બજારની આગાહી કંઈક બીજી જ વાત કહી રહી છે. દેશમાં ફરી મોદી સરકાર રચવાના દાવા વચ્ચે રાજસ્થાનનું ફલોદી સટ્ટા બજાર અલગ આગાહી કરી રહ્યું છે. ફલોદી સટ્ટાબાજીનું બજાર તેની ચૂંટણીની સચોટ આગાહીઓ માટે જાણીતું છે. ચાર જૂનના પરિણામો જ કહેશે કે દેશમાં કોની સરકાર બનશે. જો સટોડિયાઓની આગાહી સાચી પડી તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની સીટ પર પણ ફરક પડી શકે છે. મતદાનના દરેક તબક્કા પછી ભાજપની સ્થિતિ નબળી પડી. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ દેશમાં સાત તબક્કામાં યોજાઈ રહી છે. દરેક પાસાઓના મતદાન બાદ સટ્ટા બજાર સટ્ટાબાજી કરી રહ્યું છે. સટ્ટા બજારની વાત માનીએ તો ભાજપની સ્થિતિ દરેક તબક્કે નબળી પડતી જોવા મળી રહી છે. બજારમાં એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે બીજેપીને પહેલા તબક્કામાં લગભગ ચારસો બેઠકો મળવાની ધારણા હતી, જે બીજા તબક્કામાં ચારસોથી ઓછી છે. ત્રીજા તબક્કાના મતદાન બાદ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે ભાજપ સરળતાથી ત્રણસો બેઠકો પણ નહીં મેળવી શકે.
અત્યાર સુધીના મતદાનના આધારે ફલોદી સટ્ટા બજારનો અંદાજ છે કે ભાજપ બસો છન્નુંથી ત્રણસો બેઠકો જીતી શકે છે, જ્યારે એનડીએ સહિત આ આંકડો ત્રણસો ઓગણત્રીસથી ત્રણસો બત્રીસ સુધી પહોંચી શકે છે. ફલોદી સટ્ટા બજારના અનુમાન લગભગ સાચા સાબિત થતા હોય છે. ચોથા તબક્કાના મતદાનમાં ગત લોકસભાની ચૂંટણીમાં ભાજપને બેતાળીસ અને કોંગ્રેસને પાંચ સીટો મળી હતી. હવે આગામી સમય જ બતાવશે કે ઘટતા જતા મતદાન વચ્ચે ભાજપને ફાયદો થાય છે કે નુકસાન. ફલોદી સટ્ટા બજારનો રાજ્યવાર અંદાજ છે એ પણ આપણે જાણી લઈએ તો ઉત્તર પ્રદેશમાં ચોસઠથી પાંસઠ બેઠકો છે, મધ્યપ્રદેશમાં સત્યાવીસથી અઠ્યાવીસ બેઠકો, રાજસ્થાનમાં અઢારથી વીસ, ગુજરાતમાં ભાજપને છવ્વીસમાંથી છવ્વીસ, ઓડિશામાં અગિયારથી બાર બેઠકો, ભાજપમાં બેથી ત્રણ બેઠકો, તેલંગાણામાં પાંચથી છ, હિમાચલમાં ચાર, પશ્ચિમ બંગાળમાં વીસથી બાવીસ, દિલ્હીમાં છથી સાત, હરિયાણામાં પાંચથી છ, ઝારખંડમાં દસથી અગિયાર, તામિલનાડુમાં ભાજપને ત્રણથી ચાર બેઠકો, છત્તીસગઢમાં દસથી અગિયાર બેઠકો, ઉત્તરાખંડમાં પાંચ બેઠકો મળવાનો અંદાજ છે. ત્યારે બે હજાર ચોવીસની ચૂંટણી દિલ્હીમાં ખાસ રહી છે, કારણ કે આ વખતે ભાજપ અને ઇન્ડિયા બ્લોક વચ્ચે સીધો મુકાબલો છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ દિલ્હીમાં સીટોની વહેંચણી કરી છે. દિલ્હીમાં ઇન્ડિયા અલાયન્સ અસરકારક સાબિત થઈ શકે છે. આમ આદમી પાર્ટીએ ચાર સીટો પર અને કોંગ્રેસે ત્રણ સીટો પર ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા છે. તો ફલોદી સટ્ટા બજારે ભારતીય જનતા પાર્ટીને ઝટકો આપ્યો છે અને કહ્યું છે કે કદાચ તેમની સીટોમાં ઘટાડો પણ થઈ શકે છે અને તેમનું સપનું છે એ સાકાર થતું દૂર દૂર સુધી નથી નજર આવી રહ્યું. ત્યારે હકીકત શું છે એ તો ચોથી તારીખે જ્યારે પરિણામ આવશે ત્યારે જ ખબર પડશે. પરંતુ અત્યારે એક વાત તો સ્પષ્ટ છે કે સટ્ટા બજારમાં ઉહાપોહ મચેલો છે અને બોલા બોલી છે એ વધારે જ અત્યારે ચાલી રહી છે. કયા કેન્ડિડેટ્સ ફેવરેટ્સ ઉપર છે તેની પણ ચર્ચાઓ પૂરજોશમાં સટ્ટા બજારમાં ચાલી રહી છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો ગુજરાત તક સાથે. ફરી મળીશું. નમસ્કાર.